સુરત શહેરના ડિંડોલી વિસ્તારની ઘટના. તંત્ર વિદ્યાને લઈ વિધેયકની મંજૂરીના દિવસે જ બનાવ બન્યો. તાંત્રિક વિધિથી પતિ, સંતાનો સાથે મેળાપ કરાવવાનું કહી પરિણીતા ઉપર ગેંગરેપ. નણંદોઈ અને સાગરિત સાથે બળાત્કાર ગુજારી વિડીયો માતા તથા સંબંધીને મોકલ્યો. તાંત્રિક વિધિના નામે ગેંગરેપ કરનાર નણંદોઈ સહિત બે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ડિંડોલી પોલીસે ગંભીરતાને પગલે ગુનો નોંધી બંનેની ધરપકડ કરી.
સર, ડિંડોલીમાં દુષ્કર્મની ઘટના બની છે, શું છે સમગ્ર માહિતી?
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં એક પીડિતાએ ફરિયાદ આપેલી છે કે પોતાના કુટુંબના એક જેને નણદોઈ થાય એ વ્યક્તિ છે, એને પોતાના જે એનું ડાયવોર્સી જીવન છે એમાંથી એને બહાર લાવવા માટે કોઈ સાધુ સંતનો સંપર્ક કરાવી અને એને જે એનું જે લગ્ન છે એ ફરીવાર પાટે ચડી જાય એવી એને બાહેંધરી આપી, એને ફોસલાવી અને એની સાથે સંબંધો કેળવેલા. સંબંધો કેળવીને પછી એના ઘરે એમને રાત્રિ રોકાણ કરેલું અને રાત્રિ રોકાણ દરમિયાન પીડિતા સાથે જબરદસ્તી કરી અને એની સાથે રેપ કરેલો. એ મુજબની ફરિયાદ આપતા પોલીસે તપાસ હાથ ધરી અને આ સંબંધે બે આરોપી જે છે, મોહિત પાટીલ અને પ્રવીણ સૂર્યવંશી, બંનેને અટક કરવામાં આવેલા છે અને હાલ પોલીસ તપાસ કરી રહી છે.
સર, કેટલા ટાઈમથી તાંત્રિક વિદ્યા કરતા હતા એ લોકો?
તાંત્રિક વિદ્યા કરતા હોય એવું કંઈ હજી તપાસમાં નથી આવેલું, પણ એને એ રીતનું એને એવો જ એને એવી લાલચ આપેલી કે આ તાંત્રિક વિદ્યા કરીને આપણે તારું જે તારા પતિ સાથે જે અણબનાવ છે એને ફરીવાર સંબંધો ફરીવાર બંધાઈ જાય એ પ્રમાણની આપણે તાંત્રિક વિદ્યા કરીશું, એ રીતની એને એક લાલચ કે બાહેંધરી આપેલી.
સર, આ કોઈ વીડિયો આ પહેલી વખત છે કે આ પહેલાં આવું કોઈ કરી ચૂક્યો છે આરોપી?
એ આરોપી આ રીતના રેપના કોઈ બનાવમાં સંડોવાયેલો એવું નથી, પણ એના અન્ય ગુનાના ગુનાહિત ઇતિહાસ જે છે એ પોલીસ તપાસી રહી છે.